નાના વગરનો નાથીઓ ને નાણે નાથા લાલ. આ વીડિયો જો અને હો જાઓ માલા માલ, કારણ કે પૂરો જોજો અને કમેન્ટ કરજો તો જ વિડીયોમાં મજા આવશે. કારણ કે વીડિયો સહેજે સ્કેપ કર્યા વગર પૂરો જોઈ લેજો, કારણ કે વીડિયો થવાનો છે ટન ટન અને ઘંટી વાગે ટન ટન. વીડિયો પૂરો જોવાનું ભૂલશો નહીં. પૂરો સ્ટાર્ટ કરું છું અને વચ્ચે ખોટું આવશે ને બરાબર નહીં આવે તો એ પૂરો જોજો, કારણ કે પાછળ જ કોમેડી અસલી છે અને પાછળ જ મજા આવવાની છે. તો મિત્રો, સ્ટાર્ટ કરી દીધો છે વીડિયો અને હવે થઈ જાય કમેન્ટ ને લાઈક થઈ જાય અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હું છું કોણ? સંજય વાઘેલા. તો ચાલુ કરીએ હવે સ્ટાર્ટ.
નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા. હર હર મહાદેવ, બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, બ્લેક ચશ્મા પહેરે છે, દેખાય સ્માર્ટ લાગુ છું ને? બ્લેક ચશ્માની અંદર માણસ કેવો છે કેવો નહીં, બ્લેક ચશ્માની અંદરથી જો, અંદરથી હું કઈ બાજુ જોઉં કોઈને ખબર પડે નહીં. આ બ્લેક ચશ્મા હવે આપણે પહેરી લઈએ. મારા જે રેગ્યુલર ચશ્મા છે, વ્હાઈટ ચશ્મા, વ્હાઈટ ચશ્મા. મિત્રો, આજે તો મારે તમને એટલું જ કહેવું છે કે તમે કોઈ પણ વીડિયો મારો જોવો છો, મને બહુ જ ખુશી મળે કે તમે ના ના મારા વીડિયો જોવો છો. પણ મિત્રો, તમે કોઈ પણ વીડિયો જોવો તો કમેન્ટ કરવાનું જરૂર, કોઈ પણ ગમે એવી કમેન્ટ કરો, કારણ કે કમેન્ટ કરો ને તો મજા આવે વાતમાં. અને જે નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરે મારા વાલા મિત્રો અને મારા ગુજરાતીઓ એકદમ, અને આપ ઓડિયન્સ, તમે બધા મારા મિત્રો મારા માટે તો ભગવાન છો. અને નહીં કહેતા કે અતિથિ દેવો ભવ, જે પણ સબસ્ક્રાઈબ કરી લે એ માટે એ મારા માટે દેવ સમાન, એ મહેમાન સમાન છે. તો મિત્રો, કોઈ પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે અને એને કંઈક ને કંઈક હું ભગવાન, મને જે ભગવાન કહેશે, જેમ હું ગીતાનું જ્ઞાન અંદર અમુક ટાઈમમાં ગીતા વિશે પણ બોલું છું, આપણા ગીતા ભગવદ્ ગીતા વિશે, એ પણ એના વિશે પણ તમને ભગવાનનું જ્ઞાન પણ મળે. તો મિત્રો, મારી ચેનલને પહેલાં પહેલી તો સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન દબાવશો, લાઈક કરશો તો બીજો વીડિયો તમારો ઓટોમેટિક જેવો હું અહીં અપલોડ કરીશ એવો તમને મળી જશે. તો welcome back. આ લગભગ પાંચમો છઠ્ઠો વીડિયો હશે મારો, છઠ્ઠો સાતમો વીડિયો હશે આ લોંગ વિડીયોમાં. શોર્ટ તો બધા બહુ બનાવી દીધા. પણ મિત્રો, ખબર નહીં આ શું ખાધેલું સારું. હા મિત્રો, હવે વાત કરવાની છે આજે એવી કે દુનિયામાં એવા એવા લોકો હોય છે, તમને ખબર છે ને મને ખબર હશે, ચોપલુસી ચાપલા વેળા બહુ કરે છે અને ગપ્પો એ તો હું જો કે મારતો જ હશે મનમાં, બધા મારતા, આપણે બધા ગપ્પા મારતા જ હોય લાઈફમાં. ગપ્પા મારવાની મજા બહુ આવે ને અમુક સાચું બોલીએ, અમુક ગપ્પા મારે.
અમુક જણા તો નાની નાની બાબતમાં જબરજસ્ત ઠોકી બેહાડે છે. કેવો ગપ્પો ખબર છે? સચિન તેંડુલકર જો બેટિંગ કરતો હોય, ફરી આમ આઉટ થઈ જશે. સાદા વાત, એમ તો રમતો જ નહીં આવડતું સાલા. કેવું રમે છે? બે બોલમાં તમને યાર આઉટ થઈ ગયો અમને. મારા ભાઈ, તો તે રમવા જાઓ ને તો ખબર પડે કે કેટલે બોલ આવે ને કેટલો ફાસ્ટ આવે ને સમનું બેટ પકડાશે. કારણ કે બોલ જેટલી ફાસ્ટમાં આવે એટલી જ સ્પીડમાં એને એ જ સેકન્ડે એને નક્કી કરવાનું છે કે હું કઈ રીતે મારું, અને એને માઇન્ડ એને ડેવલપ કરવાનું છે. આ વાત તો તમે એક સ્વામિનારાયણ છે આપણા, એમની જોડે આ વાત તમે સાંભળી હશે, બધાએ સાંભળી હશે. અને સ્વામિનારાયણ પંથ એટલે બહુ મોટો છે. એ આપણે જે જ્ઞાનવત્સલ સ્વામી છે બહુ જબરજસ્ત સ્પીચ આપે ને એમના જેવી તો સ્પીચ તાકાત નહીં કોઈની, કે મને તો લાગતો જ નહીં મોટિવેશન સ્પીકર એમના જેટલો કોઈ મોટો હોય. અને હા મિત્રો, કે હું નથી મોટિવેશન સ્પીકર, કે હું નથી કોઈને તમને શીખવાડનાર, હું એક નાનો સામાન્ય માણસ છું. પણ મને જે લાગે હું વિડીયો એટ એ ટાઈમ એ બાબત પર બનાવી દઉં છું. તમને અને મને ખબર હશે. આજકાલ પેલી વાત ચાલે છે જોરો શોરોથી ચૂંટણીની, ચૂંટણી તો ચાલે જ છે અને એક બીજા ભાઈની ચાલે છે જે ગેંગસ્ટાર છે, આ તમે નામ સાંભળ્યું હશે, લોરેન્સ બિશ્નોઈ. આ લોરેન્સ બિશ્નોઈ વિશે કાલે મેં વિડીયો જોઈ લો મિત્રો, યુટ્યુબ પર જ જોઈ લો કે લોરેન્સ બિશ્નોઈ પાક્કો સનાતની છે અને હિન્દુ છે, એ તો બધા જાણે જ છે. બીજું કે આ ભાઈ એટલા લોકો લોરેન્સ બિશ્નોઈને મારવા પાછળ પડી ગયા છે, કાલે ખબર પડી મને તો વિડીયો જોતા કે આ હાડું આટલા બધા લોકોને પાછળ પડી જશે અને એનું નામથી લોકો બીજા બીજા ધમકી આલે છે અને એનું બચારાને કચેરી નીકળી જાય વગર ખાધે પીધે. તો જાણતોય નહીં કોણ ધમકી આલે કોણ શું કરી જાય. આવો બચારો જેલમાં હે, સાબરમતી જેલમાં, અમદાવાદમાં, અને પછી રમણ ભમણ થાય. કોઈ વિક્કી કરીને કોઈ ડોન છે એવું મેં સાંભળ્યું છે. કાલે વિડીયોમાં જોયેલું, આપણે સાહિલ ચૌધરી સર કરીને છે વિડીયો બનાવે છે, એમનો મેં વિડીયો જોયેલો કાલે, લોંગ વિડીયો. તો સાંજે કાલે જોતો તો હું તો મેં વિડીયો જોયો કે લોરેન્સ બિશ્નોઈને બહુ બધા પૈસાવાળા લોકો કરોડપતિઓ એને મારવા ફરે છે. શું કામ ભાઈ, શું કામ? એવો એની ઇન્સાફની જે એવો ભગતસિંહ જેવી જે લડાઈ લડે છે અત્યારે, તમે શું કામ પાછળ પડી જશે? અને ખોટા માણસને જે જે થાય તું હોય થવા દે ને, તમે બધા થાય એકને એક માણસ પાછળ પડી જાઓ તો પેલાની હાલત એવી આવે. હે, બધા એક વાર તૂટી પડ્યા હોય એક જ જગ્યાએ. સલમાન ખાનને તે વાત જ નહીં કરતો બચારા, એણે તો માફી માગવાની કરી છે એની, અને એને દોસ્તી કરવાની કરી, સોરી માફી તો માગી પણ દોસ્તી કરવાની કરી છે અને કે મારે લોરેન્સ બિશ્નોઈ જોડે દોસ્તી કરીને જો મારે વાત કરવી છે, જેનો ટાઈમ મળે તો એને વાત પણ કરાવી દેશે એવું તો લાગે જ છે મને. ખબર નહીં હવે શું થાય છે આગળ લાઈફમાં. તો મિત્રો આ બધી લોકજોગ આ બધી વાતો થતી હોય તો આપણે સાંભળતા હોય છે. અત્યારે તો હું જુઓ કેવા વાતાવરણ, મુક્ત વાતાવરણમાં બેઠો છું, એકદમ ખુશ ખુશાલ મસ્ત મુક્ત વાતાવરણમાં બેઠો. તમે પણ બેસો આવા મુક્ત વાતાવરણમાં રહો અને બાકી પંચાયતમાં નહીં પડવાનું આપણે. આ મેં બાકી પંચાયત હતી સંભળાઈ, હું બહુ ચોપડો જ છું, જેનો એની વાતો આ રીતે મારે મોડે નીકળતી જ હોય છે. એટલે મને આ વિડીયો બનાવવાનું ગમે છે, કંઈથી ગમે, એટલે એટલો બધો વિડીયો લોંગ થાય નહીં. જો મને આ બધું ના ફાવતું હોય ગપ્પા મારવાનું, કાં તો તમને એવું લાગતું છે સંજય તો અમુક ટાઈમમાં ગપ્પા ઠોક ઠોક કરે છે, પણ ના મિત્રો, હું જોયેલું, વાંચેલું અને અનુભવેલું જ બોલું છું, બાકી હું બોલતો નથી, એ તો તમને ખબર જ છે. અને હા મિત્રો, સંજય વાઘેલા વિશે હવે નવી નવી ચર્ચાઓ થવા પડી ફેસબુક પર કે મેં તો ખાલી ખાલી પોસ્ટ ચડાવેલી કે મારે ચૂંટણી લડવી છે, મને કોણ કોણ સાથ આપશે. નહીં માણો યાર, એટલી મજા આવી ગઈ ને આ પોસ્ટમાં, એટલા લોકો કે હું સાથ આલીશ ને ઊભા રહો, પહેલો વાટ મારો નોમ ને તેમ ને હું કરીશ આવું કરીશ, એટલા લોકોએ બહુ મજા આવી ગયો. એટલે મને લાગી એક ચસ્કો કે આપણે સમાજ સેવામાં ઝંપલાઈએ કે હારા લોકો આટલા બધા મને સાથ આલે હે તો કંઈક ચૂંટણી ઊભો રહે એવું ઈચ્છા હે. પણ જો ઊભો રહીશ અને જે કંઈ ઊભો રહ્યો તે જ ઘડી આ લોકો બધા કલ્ટી મારતી હતી અને સાધનાને જે પાછા દારૂમાં ને પેલો સિગરેટ ને બધા પેલું શું ચવાણું બધું મળે એ બાજુ આ બધા વરી ગયા તો મારી તો બાપા લાલા લાકડી થઈ જાય. એક તો હું એટલો બધો હું નહીં પૈસા વાળો, હું શું ગરીબ માણસ, હું હારો જોર જોરાએ પૈસા ભેગા કર્યા હોય અને મેં જંપલાઈ દઉં ઇલેક્શનમાં તો મારે તો વારે ના રે માથાના. જે અત્યારે અમુક અમુક દોરા થયા એ પૂછા દોરા થઈ જાય અને માથે ટાલ પડી જાય. એટલે મિત્રો પોલિટિશિયનમાં પહેવાની મજા તો હે નહીં. ચમનું લોકો પહેરી કરોડપતિ બની જાય ખબર નહીં હવે, ભગવાન જાણે. અમારા ચકલાજીમાં જો ઇલેક્શન ઊભો રહું, અને હા મિત્રો તમે પણ કમેન્ટમાં કહેજો, કદાચ મારું ઊભું રહેવાનું થઈ જાય, ભૂલથી પણ કોઈ પૈસા પૈસા સેટિંગ થઈ જાય, કોઈ હાલનારો દાતા એવો મળી જાય અને કહે કે ભાઈ સંજય તું ઊભો રહે અને અમે તને ચૂંટણી લડવા માટે ડોનેશન આલીએ છે. તો મિત્રો, આપણે મફતમાં બધા દોડા દોડી ફૂલ, તો આપણે ઊભા રહીએ. એક અમારા શિક્ષક હતા, આ વાર્તા એક ઘુસેડું વચ્ચે હું ખબર છું મજા આવશે. એમનું નામ હતું રાજેન્દ્રભાઈ સોલંકી. એ કદાચ એ હતા પંચમહાલ જિલ્લાના. એમને કહેતા, ખબર છે આ વાત ખબરવા લાયક છે, તમને મજા આવશે મને. સરકારી કોમ બહુ અલગ હોય છે કે સરકારી કોમમાં પબ્લિક સપોર્ટ પણ કરે છે અને સપોર્ટ નથી પણ કરતી. તો આ વાત તમારા માટે ખાસ જાણવાની છે કે આ વાત કેવી છે, કારણ કે તમે આખી ખબરશો તો મજા આવશે. વિડીયોનો પૂરો જોજો અને આ વાત મારી પૂરી ખબરશો. અને છેલ્લે એક નાનકડી કમેન્ટમાં આવીને તો જજો જ, અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તમે સાંભળો આ વાત. એમને એવું હતું, રાજેન્દ્ર સોલંકી પહેલાં તો ભણાવવા આવે ને એટલે મજા આવી જાય, કોમેડી તેમની એટલી મસ્ત હોય ને. પહેલાં પેલું આવે, ગુડ મોર્નિંગ સર, અમે good morning good morning good morning, અમને બધાને કહેશે, હા ઓકે સર. પછી ચાલુ કરે વાત. આ વાત જે કહેલી એ કહું તમને કે સાહેબે અમને કહ્યું કે પંચાયતમાં કાં તો ચોરામાં કાં તો નગરપાલિકામાં એવું ફરમાન આવે, રિક્ષા લઈને એવું ફરમાન બધે માઇકમાં બોલે, ભાઈઓ તથા બહેનો આજે ચકલાસી નગરપાલિકામાં બધાને હજાર હજાર રૂપિયા વેચવામાં આવશે. દિલથી કહી દો આ વાત પર, ચકલાસી કે નગરપાલિકાની અંદર એટલી બધી લોબી લાઈન હોય ને, ના પૂછી વાત, બધા પૈસા લેવા લાવો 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 લાવો, કારણ કે બધાને લેવું જ છે, કોઈને આપવું છે નહીં. અને બીજી વાત ફરી એમને એવું, આમ સોલંકી સાહેબે પછી એવું કહ્યું કે પછી એક બીજો ફરમાન કરવામાં આવે, બે ફરમાન હોબર છે, બીજો ફરમાન એ હોભરવા લાયક છે. બીજો ફરમાન એવો હોભરવામાં આવે કે ચકલાસી નગરપાલિકામાં એક એક હજાર રૂપિયા પ્રજાએ ભરવાના છે. શું લાઈનમાં એક માણા ના દેખાય તો તમને 0 0 0. તો લેવું છે બધાને, આપવું છે નહીં મિત્રો, આવું છે. તો આ વાતમાં ગૌર કરજો થોડુંક, બધા લેનારા જ છે, કોઈ હાલનારું છે નહીં. અને અત્યારે સ્વાર્થ એ મોટી વસ્તુ છે. સ્વાર્થ, માણસને સ્વાર્થ છે ને તરગડી કાઢે, કારણ કે સ્વાર્થ વગર કશું રહ્યું નહીં. લાઈફ ઇન્સ્યોરન્સ વાળો પોલિસી વેચવા આવે તો તમને મોટા મોટા સપના દેખાડે, જો સાહેબ તમે અત્યારે આટલા પૈસા ભરશો 25,000 રૂપિયા, એટલે 25ની સામે તમને 10 ગણો વીમો, એટલે લગભગ કેટલા, લગભગ મારા કરતી 2.5 લાખ રૂપિયા થયા ના જે થતા હોય, હવે 25 રૂપિયા 10 ગણા તમને મળશે. અને વીમો 10 ગણો વીમો, અને તમને આમ થશે ને તમને આટલું આટલું મળશે. એટલે આ માણસ લલચાઈ જાય અને વીમો ઠોચી પાડે, લઈ લે. ને વીમો તો હોવો જ જોઈએ બધાને. લો એલઆઈસીનો લો, ગવર્મેન્ટ લો અને પ્રાઇવેટ કંપનીનો લો, કે વીમો લાઈફનો વીમો છે, આપણે જીવન વીમો, એ આપણા કામમાં બહુ આવે છે. અને હા મિત્રો, એક નાનકડી વાત અંદર ઉમેરી દઉં, તમને ખોટું એવું ના લાગવું છે કે હું આ મારા બિઝનેસ માટે કરું છું, પણ હું એક એજન્ટ છું મિત્રો બજાજ લાઈફ ઇન્સ્યોરન્સમાં. જો તમે મને પણ પોલિસી વેચવા માગતા હોય, જો કોઈ પૈસાનો ભાઈ હોય ને કોઈ રોકવા હોય પૈસા, તો મને ફોન મારી શકો છો. કારણ કે અને મને કમેન્ટ કરી શકો છો કે ભાઈ સંજયભાઈ તમારો નંબર અમને આલો, કાં તો તમે નંબર અમારો તમારો નંબર કમેન્ટમાં મને લખી શકો છો. અને તમારે જો પોલિસી બોલિસી લેવી હોય અને સંજયભાઈને બિઝનેસ કરાવવો હોય તો આપણે તૈયાર છીએ બિઝનેસ કરવા માટે. એક મસ્ત પોલિસી આલી દે તમને, આમ વીમો ઉંમર હશે તો તમારે મેડિકલ નહીં આવે એવો એક મસ્ત પોલિસી આલી દઈશ, લાઈફ ઇન જીવન વીમાની. તમને મજા આવી જશે, લાય આ સંજયભાઈ પોલિસી આલી. એટલે આપણે એવું નહીં કહેતા કે બધા એવા હોય, પણ ગ્રીડ નામ છે ને, જે ગ્રીડ લાલચ મિત્રો, આ વસ્તુ બહુ જ કામ કરી જાય છે. બિઝનેસ વસ્તુમાં ગ્રીડ બહુ જ કામ કરી જાય છે. Buy one get one free, તમે સાંભળ્યું તો હશે, buy one get one free. એક લોન એક બીજું લઈ જાઓ, એક જણા તો અમુક ઘણા તો એક લોન ત્રણ લઈ જાઓ આવું રાખે. આ કે બીજું એક લોન એક જ સારું હોય, બીજા ત્રણ તો બેકાર જ હોય, <laughs> આવું હોય છે. ઓફર રાખશે 25% ઓફ એટલે 50% ઓફ. શું યાર, લેવા જાઓ હોય ખરું ઓફ, પણ તમારે થઈ જાય ટોપ, કારણ કે એ નહીં હોય ટોપ વસ્તુ હોય બધા એમ એવું ના હોય. આ વાત પાપા કોઈ આડા બિઝનેસમેનો જે હોય મિત્રો મારા અને જે આપણે જે એજન્ટો છે, ખોટું ના લગાડતા મારા વિડીયોથી, કારણ કે આ તો મજાક મસ્તીની વાત ચાલે, ચાપલુસીની વાત ચાલે, એટલે ભેગા ભેગું ઉમેરી દીધું મારા ભાઈઓ. એટલે ખોટું લગાડવાનું નહીં, આ વાત તો મજા લેવાની છે, કારણ કે મજા જિંદગીની, જિંદગી મજા નહીં હોય અરે જિંદગી જીવવાનું શું કામ? મજા માણવા માટે, મોજ શક્તિ મસ્તી એ ને તાકડ દીના ટીક ટીક ટીક. ઘણા તો એવા, ઘણા તો મિત્રો એવા હોય ને અમુક જણા નહીં માણો દારૂડિયા તો મજા આવી જાય. હા સાલા, એમની વાતો સાંભળવાની તો બહુ મજા આવે. મિત્રો આ વાત, આ વસ્તુ કહું કે આ પીવું ના જોઈએ તમારે દારૂ, પણ આ તો વાત આવી આવી તો મજા આવે. દારૂડિયાની કોમેડી તો જો રમણ ભમણ હોય, મજા આવી જાય કોમેડી જોવાની. એક જણો દારૂડિયો તમને માળો એટલો ઓવરલોડ થઈ ગયેલો આવે, ફૂલ પીધેલો આવે, ગતો રહ્યો બીજાને ઘેર, બીજાને ઘેર કતર બાયણું કકડા, એલી બાયણું ખોલ, બાયણું ખોલ, પેલી બાયણું ખોલ, જલ્દી બાયણું ખોલતી નહીં, ઓળખાણ નહીં પડતી તાર બાયણા પીને. એટલે અલે હા ભાઈ થોડી મર્યાદા રાખ, આ કોઈની બૈર તું બીજે ઘૂસી ગશ. પેલી બૈર કે કોણ છો, કોણની ઓળખતી તો પતી ગયું.
પતી જો બે ઝાપટો મિલી, દોટ મિલી. પેલા બહાર આવીને ગયા, મારા ઘર ભૂલી ગયો ભાઈ. ભાઈ યાર, હરખો જગ્યા ઘર મૂચે આવ્યા બીજે ઘેર તા. અને અરે આ જો એ કિસ્સો જબરજસ્ત છે, આ હકીકત છે, સત્ય હકીકત ઉમેરું છું. આ મારા આની અંદર મારો જ કિસ્સો પોતાનો બનેલો છે. હું મિત્રો નોકરીથી આવતો તો લગભગ 9એક વાગે જશે રાત્રે. બાઇક લઈને મારું આવતો હતો. બાઇક લઈને આવતો હતો એટલે અમારે ત્યાં આવતા હું આણંદથી જેવો આવું, કંજરી ચોકડી આવે છે. કંજરી ચોકડી એક જણો રાતે મળી ગયો, હાથ માર્યો, બગા ચકલાસી. હા ભાઈ ચકલાસી. આપણે રાતે કોઈ ચકલાસી મારું નામ પડે મારા ચકલાસીનું, એટલે આપણે દિલદાર ચકલાસીનું નામ પર હું મિત્રો ચકલાસીના નામ પર આપણે ફિદા થઈ જઈએ. ચકલાસી નામ પર એને કહ્યું કે ચકલાસી, હા ભાઈ બોલ ચકલાસી આવું બે જાય બેહાર લીધો, હેડ્યા રમણ ભમણ સીધો ચકલાસી ઉતારવાનું થયું. ચલો ભાઈ મેં કહ્યું ઉતરાવડો ચકલાસી. ભાઈ ભાઈ શું થયું? અને તો બેહાલા બોલો ભાઈ શું થયું? ઘેર મૂકો આવ્યો કે હલામાં કહો આવું હોય ભાઈ, હું તને ચકલાસી લગી બેહાલાનું ઘેર મૂકો આવ્યો કે આવું કે નહીં આવું તાર? માફ કરું ભાઈ, બે જા પાછળ મૂકી જાઉં તને ચકલા તાર ઘેર. મિત્રો એટલો ગુસ્સો થઈ ગયો, હું મારું આમ ઢીલો આમ લાગુ છું, આમ તમને કંઈ બોલે નહીં એવો. પછી એની મેં એને એવો રમેડા, ચલો ખબર છો તમે આ વાત. બે જમક પાસો પાસો કરતો કંજરી, ચાલ ઉતાર ઉતાર અબ્બી ઉતાર ઉતાર દીધો. આવે જમક સોનવાણી રિક્ષામાં પાસો ઉતારી આવ્યો જઈને અને આવી ગયો ઘેર સીધો. આવા લપંગા હોય. બીજા પછી એમના બાપનું જેમ પેલું હોય એમ કરે, જેમ એમને બાપની પેલી જાગીર હોય એમ બહુ ખેંચાઈશ. આવું ના થાય, તમે ધ્યાન રાખજો. રાતે કોઈને બિહાર તો પેલા 17 વાર વિચારજો. આવા કિસ્સા બનતા હોય છે. મારી અંગાત બનેલો એટલે કહો કારણ કે હું છું દરબાર, તો અમે ક્ષત્રિયો ખબર હે ને તમને, ના બોલીએ તો લગી કે મેદાનમાં ઉતરીએ તરવાલ પકડીએ એટલે રાહત તારવાર દે, ભલે અમારું ઘર ડોકું ઉડી જાય ભાથીજી મહારાજની જેમ, અમે ના છોડીએ પછી એ ગમે એવો હોય પછી. તો મિત્રો અત્યારે લગી તો આટલો ગપસપ માર્યો, આપણે ગપ્પો માર્યો. અને આ ગપ્પુ નહોતું, આ છેલ્લું પાછું હકીકત હતું. બિહાર લાવે એવું ના વિચારતા ગપ્પુ માર્યું છે, કારણ કે ચાપલુસી વિષય હતો મારો આ. પણ આ તો અમુક અમુક લપ વચ્ચે યાદ આવી ગયું. મારું મેમરી બહુ પાવરફુલ છે. જો બોલવા બેહો ને તો અવાર થઈ જાય ને તો મેર ના પડે તમારો. તમે વીડિયો જોઈ જોઈ નહીં થાકી જાઓ કે સંજય વાઘેલા શું એ બંધ કરો, સ્કેપ કરો. આપણે કેપ નહીં કરવાનો, પૂરો જોવાનો છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તઈ લગી જય સિયારામ, હર હર મહાદેવ.